Surat શહેરના kamrej તાલુકામાં પકડાયો નકલી ઘી. kamrej તાલુકામાંથી પકડાયો અસલીના નામે નકલીનો વેપલો. લોકોના સ્વાસ્થ્ય સાથે કરાઈ રહ્યા હતા ચેડા. બ્રાન્ડેડ સુમુલ ઘીની કરવામાં આવી રહી હતી આબેહૂબ કોપી. પોલીસે એક આરોપીની અટકાયત કરીને ચોરને વોન્ટેડ જાહેર કર્યો. પોલીસે રૂપિયા 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. Surat જિલ્લામાં એક બાદ એક અસલીના નામે નકલીના વેપલાઓ સામે આવી રહ્યા છે. હવે પછીથી ઘી હોય કે મરી મસાલા કે પછી વાહનોમાં વપરાતું એન્જિન ઓઇલ, તમામ વસ્તુઓનું, બ્રાન્ડેડ વસ્તુઓનું ડુપ્લિકેશન Surat જિલ્લામાં થઈ રહ્યું છે. આવી જ એક ઘટના સુરતના kamrej તાલુકાના કઠોર ગામે પોલીસે kamrej તાલુકાના આવેલ માનસરોવર રેસિડેન્સી A7 બિલ્ડિંગના 408 નંબરના ફ્લેટમાં સુમુલ ડેરીના અધિકારી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને દરોડા પાડ્યા. પોલીસને માહિતી મળી કે આ ફ્લેટની અંદર સુમુલ ડેરીના ઘી જેવું આબેહૂબ ઘી બનાવી એના જેવું જ સુમુલ ડેરીનું પેકિંગ કરી વેચાણ કરવામાં આવી રહ્યું છે અને જેને આધારે પોલીસે દરોડા પાડ્યા. ફ્લેટનો માહોલ જોઈ એક તબક્કે પોલીસ અને સુમુલ ડેરીના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. ફ્લેટ નંબર 408ના સુમુલ ડેરીના ઘી જેવું જ આબેહૂબ ઘી બનાવવામાં આવી રહ્યું હતું. પામ ઓઇલ અને વેજીટેબલ ઓઇલને ગરમ કરી પ્રવીણ હરસારી નામનો ઈસમ ઘીના ડબ્બા પેકિંગ કરી રહ્યો હતો. પોલીસે ઘટના સ્થળે 108 જેટલા ઘીના ભરેલા ડબ્બા, 38 ખાલી ડબ્બા, 15 કિલોના નામ વગરના ખાલી ડબ્બા, ઘી પેકિંગ કરવાનું મશીન સહિત 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઝડપાયેલા આરોપી પ્રવીણ હરસાણીની આકરી પૂછપરછ કરતા જણાવ્યું કે Surat સિટી ખાતે રહેતો ભાવેશ ડોબરિયા, નિલેશ સાવલિયા અને પરેશ સાવલિયાના ઈસમો પ્રવીણ હરસારીને ઘી બનાવવા માટેનું તમામ કાચું મટીરિયલ પૂરું પાડતા હતા અને આ પ્રવીણ હરસારી ફ્લેટમાં બેઠો બેઠો લોકોના જીવન સાથે ચેડા કરતો હતો, નકલી ઘી તૈયાર કરી રહ્યો હતો અને ઘી તૈયાર થયા બાદ સુરતના વિશાલ શાહ નામના ઈસમને સપ્લાય કરતો હતો. સુરતના વિશાલ શાહે તૈયાર ઘીની માર્કેટની અંદર વેચતો હતો. હાલ તો પોલીસે પ્રવીણ હરસાડીની ધરપકડ કરી છે અને કાચું મટીરિયલ સપ્લાય કરનાર ત્રણેય ઈસમો તેમજ માલ ખરીદી કરનાર ઈસમને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ઝડપાયેલો પ્રવીણ હરસારી છેલ્લા 15 દિવસથી આ વેપલો કરી રહ્યો હતો. આ પ્રવીણ હરસારીએ ઘી કેટલું બનાવ્યું છે, કોને કોને સપ્લાય કર્યું છે, હાલ પોલીસે તેની તપાસ શરૂ કરી દીધી છે. પરંતુ સવાલ એ થાય છે કે duplicate નકલી ઘી સુમુલ ડેરીના નામે માર્કેટમાં વેચાઈ રહ્યો છે તો ફૂડ સેફ્ટી અધિકારીઓને, આરોગ્ય અધિકારીઓને અને પોલીસને કેમ ખબર ન પડી એ લોકો બોલી રહ્યા છે. Bureau report, Daily India TV, Surat.
Surat range IG Shri Premsinh Yadav સાહેબની રાહબરી હેઠળ Surat ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોઈસર સાહેબ તરફથી surat ગ્રામ્યના kamrej ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી 31ના અનુસંધાને kamrej police સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવાવરું જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને kamrej પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને kamrej police સ્ટેશન તરફથી અમોને એક બાતમી હકીકત મળેલ કે માનસરોવર સોસાયટીમાં A7 નંબરના બિલ્ડિંગમાં 408 નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા duplicate ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને kamrej police સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને kamrej પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા માનસરોવર બિલ્ડિંગ નંબર A7 room number 408માંથી સુમુલ dairy જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ 108 ભરેલા ટીન તથા 38 ખાલી ટીન, પૂઠા, તે ટીન પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ 15 લીટર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ 1 લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી surat સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. આ બાબતે હાલ આગળની તપાસ પીએસઆઈ શ્રી DH Vasava કરી રહેલ છે. સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય મુદ્દામાલ surat સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ પરેશ પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે. આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી surat સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, અન્ય કોઈની સંડોવણી એની અંદર આના સિવાય, પ્રવીણ સિવાય?
હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા, સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા, અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ, તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે.
કેટલા સમયથી ધંધો કરતો હતો સાહેબ?
પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઈસમ છેલ્લા 15એક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે.